હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું જીરા મરીની ખાજાપુરી. તો તે કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. એક બાઉલ આપણે મેંદો લીધો છે. ટેસ્ટ પ્રમાણે મીઠું નાખશું. મોણ માટે આપણે ઘી લેશું. ઘીથી બનાવીએ તો એકદમ ફરસી બનશે. અત્યારે આપણે 2થી 3 ચમચી લીધું છે ઘી. થોડુંક હુંફાળું ગરમ હોવું જોઈએ તે ઘી. ને આપણે ચોખ્ખું ઘી નથી લીધું, ડાલડા ઘી લીધેલું છે. વનસ્પતિ આવે ને એ ઘી, એ તમે યુઝ કરી શકો, તેલ યુઝ કરી શકો. ને આવું મોણ હોવું જોઈએ, મુઠ્ઠી પડતું. એકદમ મસ્ત બનશે આ પૂરી. હવે આપણે પાણી નાખી અને લોટ બાંધી લઈશું. લોટ આપણે આવી રીતે બાંધવાનો, એકદમ વજન દઈને નહીં બાંધવાનો. કોઈ બી પૂરી હોય ને આપણે તો આમ હલકે હાથે લોટ બાંધવાનો, પૂરી મસ્ત થાય. લોટ આપણો બંધાઈ ગયો છે, મસ્ત જાવો બાંધવાનો લોટ. હવે આપણે લુવા પાડી લેશું જીરા મરી પૂરી માટે. એક સરખા લુવા બનાવવાના. આપણે 7 લુવા બન્યા છે. હવે એને આપણે વણી લેશું. આ બધી રોટલી આપણે મસ્ત પતલી પતલી વણી લીધી. હવે આપણે એના માટે મસાલો બનાવશું. આ મેં જીરું અને મરી આવા અધકચરા ખાંડેલા લેવાના. 1 ચમચી જીરું લીધું ને 1 ચમચી મરી લીધા છે.
એક ચમચી મેંદાનો લોટ લઈશું, 1થી 1.5 ચમચી ઘી લેવાનું. આ આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે પૂરી લઈશું. પૂરી ઉપર આપણે ઘી અને આ જે બનાવેલું છે ને એ લગાવી દેવાનું આવી રીતના, આખાઈમાં થાય ને એવી રીતના. થોડોક આછો આછો લોટ નાખી દેવાનો. પાછી આપણે રોટલી મૂકી દઈશું. આમ વજન દેતું જવાનું. પાછો આપણે લોટ લગાવવાનો, પાછી પૂરી. એવી રીતના આપણે કરતા રહીશું બધા લેયર. બધી પૂરી આપણે આવી રીતે લેયર બનાવી લીધા, જો સાતે સાત. હવે આપણે થોડોક અટામણ લઈશું ને હલકે હાથે થોડીક વણી લઈશું એને, એકાબીજામાં બધી ચોંટી જાય ને થોડીક જાડી હોય ને એટલે પતલી થઈ જાય. બધી બાજુ સરખી રીતે વણી લેવાનું. હવે આપણે એક ગ્લાસ, વાટકી ગમે એ તમારી પાસે હોય એ લઈ લેવાનું. એનાથી આવી રીતે આપણે આવી રીતના પૂરી બનાવી લઈશું.
બધી પૂરી આપણે કટ કરી લીધી છે. હવે એને આવી રીતે કાણા પાડી દેવાના, મોટા પાડવાના, નકર ફૂલી જાય એમ. આપણે કાંટાવાળી ચમચી હોય ને એનાથી અહીંયા પ્રેસ કરી દેવાનો આવી રીતના, એટલે ખુલે નહીં. મસ્ત આપણી પૂરી આવી રીતે બધી બની જાય. હા, આપણે બધી પૂરી આમાં નાખી દીધી છે. હવે એને થોડીક થવા દેશું ને આને ધીમે તાપે થવા દેવાની. પહેલાં આપણે ચેક કર્યું હતું ને, બળી ગયું હતું એટલે ઉપર આવી ગયું હતું પૂરીને, એ હતું, બીજું કંઈ નહોતું એમાં. લેશું. આ પૂરીમાં મહેનત છે પણ ખાવામાં બહુ મસ્ત લાગે. બિસ્કીટ આવે ને એના જેવી જ આ પૂરી લાગે, બહુ મસ્ત લાગે. મહેનત છે પણ જરાક ખાવું હોય તો મહેનત કરવાની, નકર પછી અરે હવે આપણે કાઢી લઈશું બધી પૂરી. મસ્ત જો પડે ખુલે એકદમ મસ્ત. તૈયાર છે આપણી જીરા મરી પુરી. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મળે. જે પૂરીનો આપણે કટ કરતા સાઈડનો ભાગ વધે ને એને આવી રીતે તરી લેશો ને તો આવી રીતે જો મસ્ત ખારી જેવું બની જશે. ખારી ખાતા હોય ને એવી જ લાગશે આ, મસ્ત છે. જો મેં બધી તરી લીધી છે.